એટલે આ દેવાને ને અમારે બેને હેઠળ લેતા આવું, હું એકલો જ નહીં, આ દેવાને હારે લઈને દે. દેવો જઈ ગયો. એ દેવા, એ દેવા, દેવા, એટલે જઈ ગયો દેવલો. દેવા, દેવા, એટલે જઈ ગયો દેવો. દેવા, એટલે આ પેલો રોકે દેવો.
યાર ઢોલો આવ્યો છે.
એટલે આપણે બે હેધણા લેવા હતા, હેધણા થઈ રહ્યા છે.
તમને હેઠળ સિવાય બીજું કોઈ મળતું જ નથી.
થોડા હેધણા લેતા આવો, ખાવા કરવા હેધણા નથી.
ગોપરા એકલા તો જાય નથી આજ તો. મારે તો નથી આવું છે હેઠળ હેઠળ.
હડો હડો જાતા આવો, હડો.
કે લા
આ બાજુ આ જંગલમાં
હવે એ તો એકલા રોજ ને બધું ભમતું છે, ના જવાય.
આપણે હેધણા લેવા છે, આપણે ક્યાં રોજને લેવા છે?
પણ તો કાર કેડ છે તો દવાખાનું શું લાહે હેડો તો તમારે માટે શોખ છે હેઠળ લેવાનો કાંઈ મેળો પડે કેમ કરવાનું?
ના કાલે હું સુરન. હડો સર, આ ઘરે તો મગાય હેધણા.
લે લે એમ કરો, પેલા પબા નહીં લે ભેગો.
હમ હડો પબાન લઈ.
પબા વગર ચડી ના આવે, કેમ કે પબો તો બીવાતો નથી. એને એક વાર તો કૂતરા હમો થઈ ગયો, કૂતરો માથે ચડી ગયો ને તો પબો ઉડી ગયો, તો એ બીવાતો નથી.
હા,
હેડો આપણે એને પબા ચડી ગયો.
હડો હડો. હા
તમે તમે બોલો, હું નહીં બોલું.
હા, હું બોલું.
મારે પપ્પાને છત્રી નોકરો આવે.
હારું હારું.
ને આમ શું પબો તો જો કો આવતા હોય તો રાતનો હેઠળ હેઠળ કરતા હતા.
બાબા, આ બાબા સાર નાખે બાબા હેડ, આપણે હેધણા લેવા જઈએ.
એ મારે ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો હવે તો.
આ જંગલમાં છે. આ તરત પાછા આવે કલાકમાં,
એટલે ભાઈ એ એ બાબા હેડો કન આ મને મારી ઊંઘ બગાડી.
હું નહીં આવતો, મારે ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો.
પાછા આવે કલાકમાં તો.
આ ના, તમે પેલા ફેરે હું આવ્યો તો તમે મને એકલા મૂકીને આવ્યા હતા.
ના ના, હલકે આવે, બધા ભેગા આવશે.
આ હતા કૂતરું ચડી ગયું તો ને ઉડી ગયા હતા મને મેલીને.
મને નહીં, તમારે કોઈ વિશ્વાસ નહીં. પણ ફેરારો ને કે એને એના વગર નહીં રાખે તમે.
હું આમ
એમ તો હું ભાગ જોઉં છું, નહીં બિયાતો.
સાર નથી ને સાર પૂરો કરી.
હવે હવે પટી ગયું, પણ કલાકમાં આવવું પડે પાછું.
આ સારું સારું, કલાકમાં
હું તો ભાઈ તો આ હરપા મને તૈયાર કર્યો, તમારે આવું થોડો ના કે મારે મારા કોમ કેટલું પડ્યું છે.
મને ખબર તો મને ખબર જ છે.
તરત પાછા આયા.
હારું હેડો, હારું હેડો બા.
હમણાં જ જ્યાં હમણાં આયા. હાલો,
જોડો લાકડા
હેડો. પેલા ખાડામાં નહીં જવું. પેલા તમે એ ખાડામાં નહીં મજા આવતી કોઈ લાકડી.
ઓ ઈ આ મિલા તો બિયારી કુદરતી
કેમ ખાડામાં શું છે?
એમ કરો, પેલો આપણે ધોરો છે ને ધોરો, એ લાકડો બહુ હોય છે.
હા,
એવું?
હાજર લડી
હાલો.
હા, એ હેડો.
કોડીએ બળી લેજો ખરા ખરા.
હા.
બાબા હેડો બધું આવે. બાબો જી બાબો
પગો ચીડી આવતો હશે ઉડે ઉડે લાગે, લેવા જેવો છે.
કોઈ લેવા જે વળી
ઓય, કોણ છો? ક્યાંથી આયા?
કે છે આવવાના છે લાકડા લેવા જશે.
તો બાદરા ક્ષેત્ર ક્યાં? ક્ષેત્રમાં છેડવાનું હે?
આ હોય છે તમારું છે,
શેત શેતર તો
આ મારું ક્ષેત્ર છે ને, તમે વચ્ચે વચ્ચે રોજ હેડો છો અહીંથી. આજે મેં તમને જોઈ લીધા, તમે ભાગી નાખ્યું બધું અમારે હેડી હેડી.
એટલું બધું કોઈ બાજુ નથી, કોઈ એટલું બધું ઉડ્યું નથી.
એટલું બધું કોઈ ને.
ના, તમે તમે તમારે જવું હોય ને તો પેલી બાજુ ફરીને જો.
શું ભાગ ઉડ્યા વગર તો આજ દાળ હેડવા દો.
તો આ શું આવ્યું છે?
ના, આ આ ચીકુડી છે ઢોરો માટે અને રજકા બાજરીમાં.
તો ઢોરા નહીં ભાગતા.
એને ટોરને ઓયથી લઈ જઈ નાખવાની હોય છે, એ ભાગવાના ના આવે.
પણ અમારે એ એક પેલો ભાઈ અમારે એને ભારો ઉપડાવો છે, એને ઉપડાઈને આવરા.
તમે ઓયથી નીકળો, તમે તમે રોજ હેડો છો, તમે ઓમથી નીકળો નથી ભારો, તમે રોજ ભારા ઉપડાવા જ જોશો. પેલી બાજુ જો ના ઓયથી નહીં,
ના ના, આજ દર ઉપડાવો તો હેડો આવો ને.
દેવા બોલી એક હમણે આ ઉક્કા એક પાવડો હમણે હું એને પડતા કરું.
કાયમી નહીં, પેલી બાજુથી,
ટોલા માફ, થોડી બોલામ સભ્યતા રાખો.
પેલી બાજુ. હા શું વળે રોજ રોજ.
આ અમને વધારે બોલી ના ગમે
હું હું સમજાવું, હું સમજાવું. હું શું કહું છું, આ ભાઈને થોડું છે ને એ પારો પારો ઉપડાવવાનો છે.
અરે ભલે એ ચકરી હોય કે ગમે હોય, પણ એ બાજુ એ બાજુથી જડો. ચલો પેલી બાજુ નીકળો, હેડો.
એટલે હું એને અમને પાવડો માં છોડો પડી અમને
બે વાત શું કરશે ભાઈ? હે શું કરશે બોલો?
હા શું મારા બેટા રોજ રોજ.
રાઉસ કરશે ફરા ફરા.
ફરા ફરા રાઉસ કરે.
તું જા પેલા મોભો
એટલે તમે હજુ ઊભા છો? તમે નીકળો, ચલો. આવતા નહીં આ બાજુ, બધું ભાગી નાખો રોજ રોજ.
આ તો મને તો ગોઠ એમ નથી ચાલુ તો તમે
પેલી બાજુ જો, પેલા રસ્તો છે ને સીધો રસ્તો જે
પબલ્યો પગ પગ નહીં થવાનું.
પેલી બાજુ સીધે સીધા.
અને હવે ઇજ્જત શું કરશે કે જશે અમને અંદર હડવા દો રા ફરા ફરા.
અરે પેલી બાજુ સીધો સીધો હેડે જાય ને.
સીધા સીધા હોય એમ થઈ છે. આ
અલા એટલે આ બધું બાજી નાખ્યું.
એ તો રહેવાનું. એ ઢોલા હે ફટાફટ.
અલા તમને તમે એક વાર ના ગીતે ખબર નહીં પડતી.
આ તો મારો દેવો છે.
હેડો હેડો પેલી બાજુ,
આ દેવા દાદા
બસ બસ તો. અરે મને ખાલી ખાલી ગુસ્સા ના એટલે હેડું કુદી ના દેવા હેડું.
હા પેલી બાજુ. હા શું રોજ રોજ હેડે આવે છે બસ. ના હોય એના વાનું આમ.
હવે શું કરે ખબર છે?
દેવા તો ઇજ્જત છે.
હવે આપણે છે ને કોઈ તો કોઈ રહેવા દો, પણ નાખી દો મારે પછી કાકા દો.
તું તો એમ કહેતો હતો કે હું દેવો છું પણ નહીં દેવો દેવો
એ તો હતા એ ઝોપા શું કરો તો પછી ઓ બોલે ખાલી ખાલી ઇજ્જત નહીં હોય ત્યાં આપણે તો પબઈ ના આવ્યો.
ઇજ્જત ભાઈ બાબા આવશે એટલે પકારે.
બેહો બેહો, એ પેલો માણસ વેણી ને એટલે પછી આપણે સોનામાં નીકળી જાય. બે થોડી જાય તો એ લઈને આવે છે ચેકથી વસમાં ખેતરમાં હેડવા ના દે. તારા છે ને લાકડાનો કાલ મળતો જ નહીં કદી.
એ ભૂંડી દેવો કોણ હતો એવો?
પૂછ જા, મોન તો નથી કદી કોઈનું.
ઓ કાળી કાળું,
કોમ કરવા
આપણે જે જઈ
લે કાળું
સોના મને નીકળી જઈએ કઈ તો ભાડા
ફટફટ ઉડી જાય. હા સોના
આયા
હે એનાથી અમને લાવવું પડશે.
કાળું. અરે હમણાં બે પેલા ચોર આયા હતા. આલા બે આપણા ખેતરમાં આવે રોજ, તું ખબર શું રાખે? તને ખબર નહીં પડતી? કાયમિક કાયમિક તારે હોર રાખવા તને રાખીએ હોય તને એમને નહીં પંદર હજાર આપી, તારે રોજ એની ખબર રાખવાની. જતા ના રહે હવે. અને આ શેડું ખોડીને લાગે જતા રહ્યા છે. હાલો હવે એને કઈ કઈ હું તો થાક્યો. મારા બેટા નીકળી ગયો મારા ઓળખે જતા રહ્યા હવે. આ ના મોટો મેન ગેટ મોટો. એટલે પેલો ઝોપો કોણ ખુલ્લો મેલીને આવે છે?
અરે મોટા ભાઈ, પછી કોઈ બે જણા હેડ્યા?
ઓ
બે જણા તો હેડ્યા હતા, પણ મેં પાછા વળ્યા, પણ એ મારા ઓળખાય ને અહીંથી ફરીને પાછા મારા પાછળથી મને બનાવીને નીકળી ગયા.
પણ મારે અહીંયા ભેગું લાકડા લેવા જવાનું હોય.
એ ના પણ તમારે અહીંથી
પણ વાત સાંભળો મારી, હું મારી વાત સાંભળો તમે.
હમ બોલો.
હું આમ વોશિંગ ભમીને જાઉં ને તો મને વાર લાગશે.
હમ
જ્યાં વોશિંગ શોર્ટ કરું લાકડા, હું વોશિંગ લાકડા હું બંધ કરીને જાઉં,
પણ નથી યાર, મારે ગાયો રાતની પડી છે, બધી ચીકુડી ખાઈ જાય છે, એટલે ઢોરો પડી પડી કોઈ રાખ્યું જ નથી.
પણ હું બંધ કરીને જાઉં, પણ હું બંધ કરીને જાઉં ના, હું પણ બંધ કરીને જાઉં.
તમે યાર ના એમ એમ પણ તમે આજનું દાડો, અરે તમે રોજ હેડો છો, આવું ના હોય.
મને આજ નહીં, પણ મને આજ
તમે પાદરા ક્ષેત્રમાં વાત મારે કોઈ વાત ઓભળવી નથી.
પણ વાત તો સાંભળો, વાત તો સાંભળો. મારી મારી મારી
તમે તાર સીધે સીધા પછી નીકળી જાઓ. આજ તો નીકળી ગયા છો તમે, કાલ હેડો તમારી વાત. એટલે હવે હવે હે ને દરવાજાનું કોક કરવું પડશે. આ કાળી તું ખબર નહીં રાખતી કોઈ, શું કરે હતું તો રાશિ છે ને હમણાં પંદર હજાર છે ને આલ્યા છે મેં. હે હેડ ચાલ હેડો. આ વળે શું રોજ રોજ હવે તને વાજ વધી છે ખેતરમાં, એટલે હે ને તારે બધી ખબર રાખવાની.
ઢોલા, આપણે તો ચમચી વાત નાટક ના આયા ખબર સોના મના, પણ પેલા પબો ચમચમ આવશે.
હા પબો એ છે કે ચીજ ના આવશે હવે ખબર પડે.
પબાન તો મને એવું લાગે છે કે રાઉસ કરશે પેલો, એ ધોયા વગર નહીં રે. આપણે તો ચમચમ આયા છે ખબર છે.
મને રાઉસ કર્યો થોડા ઘણો.
તમારો શોખ હતો સાવ થવાનો જ્યાં તા. આ પબોન જતો.
અરે પબો
હે ઢોલા પબા,
ઓય એટલે તમે બેઠા છો ને?
ચમચમ તું આવ્યો? અમે તો નતા છો
એટલે હું તો દોડી આવ્યો હતો, પેલો મારા લીધે હું તો દોડી આવ્યો એકદમ.
ના હોય, અમારે હોય ને ફરા ગયા તો જ્યાં તારે.
તો મને તમ મને ફોન ના કર્યા તમારે?
અમે તો શું ફોન કરો અને યાર હતા ના તાતા આયા જ છો.
એટલે મને તો મારો તો હું તો પણ દોડી આવ્યો પેલું ચોપ તમે ચો ના લગાડી દે, હું તો દોડી આવ્યો હતો.
લગાડી લગાડી નહીં છે. એ ઢોલા ભાજી, ઢોલા મને એમ છે ઓય
ના અલ્યા
હા થોડા તો રાઉસ કરેલા લાગે.
ફરા કર્યા છે, ફરા કર્યા છે.
ના ના, મને કહેતા કે પેલા બે મેં રાઉસ કર્યા જબર.
ઓય વધારે કર્યા, મન નહીં કર્યા.
મન તો ભાઈ ગતું નહીં, બસ હેડો હતો.
હેડો એ ટાઈમ પાસ કર્યા વગર હેડો, લાકડો હેડો હેડો હેડો.
લેડો હેડો. આ તો લાકડા ને એક આપણે નહીં.
એ એક મૂકો આટલો ઉભા એક વાત કહું તમને.
હા બોલો બોલો.
બોલો બોલો,
આ પેલી જગ્યા છે ને, એ મેં તમે પેરસિંગ કરીને કીધું ને તમે એ નહીં જવું. અને એક મારો હું એક જે જગ્યાએ હું હેદના પાડી દઉં વધારે એ જગ્યા મારી
એવું થોડું હોય
ને
ના તો હું તો હું તો જતો રહું પાછો.
તમારી હોય તો તમે તો તમે કહો બધું અમારું છે તમારું છે
ને જે જે વધારે ની જગ્યા મારી
ના આ બાદે એ એ એટલે તું કોડી લઈને હું વસલી ના આ પાવડો કેમ લઈને આયા?
સેમ ઢોલા હોય ને બે હજી ગયો તને તો હાલ ત્યાં ત્યાં કરે છે, ઝઘડા કરાવે છે. એ એને
પાવડાથી વધારે ખબર
હે
પાવડાથી વધારે કાપે છે,
તમને ખબર નથી.
હે એટલે ખાડા ખોદવા કે હેદના લેવા આવ્યા?
વધારે કાપતો હોય છે. એ તું કેમ આવું ના સવડું
હે ઓને તો સાચું, ઓને પચીસ ટકા જ છે મગજ.
પાવડા ખૂબ એટલે ભેગા થયા હતા ને, તમને ખબર નથી.
પછી નથી અહીં નહીં મને તો લાગતું નથી.
હેડો હેડો, એ વાતો કર્યા કે હેડો હેડો હેડો.
હું શું કહું છું કે હું લાકડા લઈ તો મારે નહીં આવવાનું.
હા
હું અલગ પ્રશ્ન લઈ મારી રીતે સુખ શાંતિ,
હા રોડો,
ને મોટા લાકડા છે એ મારા,
મને ડિસ્ટર્બ નહીં કરવાનો ખોટો.
હા રોડો.
ને જે મોટા લાકડા છે ને મારા.
હેડ તું આગળ થા, આગળ થા ના વાસી બકો પડતો હેડ.
હા
એટલે મને તો આવા વિચાર આવે.
ઢોલા વાંચ્યું કરજો ના હોય ભગવાન હોય.
તને આ દેવો મળ્યો છે એટલું ઓછું છે?
તો તમારા ઢોલામાં એવું શું છે?
એ આ તો ઢોલા પોકો ગીત ગા ને.
એ ઢોલા ઢોલ મંજીરા વાગી ઢોલા શું ગાઈને આયા તમે?
શિરમ બટાકા છે.
એ તો બીજું કામ મળ્યું જ ને.
એટલે આ આબરૂ ખોઈ આબરૂ ખોઈ. એટલે હવે તો આવું કે ના તો આટલામાં કોઈ જાગતું છે ને તો વળગશે પરું.
આ મને શું વળગે, મોદ એક ભૂત તું.
એટલે એમ કેતા કે ભાઈ વગડામ છે વગડામ અને કોક કે એવું ખાવાની બાવાની વાતો કરે ને તો કે કે વળગે.
હા હા, એવું
હા એટલે તમે એને કોઈ નોમ ના લેતા.
હમ એ
અને આ કેમ ગોડાન જેમ કરે
એ ઢોલા એ ઢોલા તો બંધ ગયેલું
સેજ ગોડું. આ ગઈલે ગઈલે મજા આવશે.
ગયેલું
આ ગઈલે.
એ આજે
મન મારશે ને તારે તો ખોલાવો પડે એવું છે.
એટલે હું એને રાઉસ કરી નાખ્યો, તું ટેન્શન મત લે.
એ તું પાવડો પેલી ભાઈ મેઘજી મને બીક આવે પાવડા.
ગયેલું નહીં ગાવું એને મારે સચ નોકડો આવે છે.
ગઈલે ગઈલે અમે શું? હા ગાઈલે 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 ગાઈલે.
આમાં બે લાકડા નહીં ગણો રડા હાપરા ઓય
દેખ આમ ઝઘડા આવે લાકડા વેણો કે
હા હું સુરા છોડાવ, ટેન્શન શું લે લ્યો?
બંધા ને તું તો કોઈ કરાતું નહીં હેડ બંધા.
તે હરકે ફરકે આ કોક દાડો ટાઈમ તો કઈ લે.
આ કોટો લાગ્યો ભાઈ.
પેલી કોટાથી બે.
તો શું કામ આવો છો કોટા ભગાવા?
તમે હેડો હું આવી ગયો લાકડી ગયો. એ આ લાકડા એ ઓય હું વેણું.
હા તો બેન એમાં
જો હું કોટા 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 ખાધું પડા
પડતું પા, એમાં આડા
તમે કેટલે જાવ?
અમે જા
અને તમે જેમ આ લાકડા વેણો અને હા હાડો ભાઈ એટલે વધારે પૂરા મેં વાંચી પેલો
એમાં આડા પડતું પા થોડા.
ઢોલા લે ઢોલા ઢોલા
કોટો હેડો. એ ઢોળો બીવા ગયો ફોન કર દે.
એ ઢોલા ઢોલા તો બહુ અટકી વાળો.
હા રોડ હું લાકડો વેણું ભાઈ. હા પેલા તો એ જાય હું લાકડો વેણું. આ ડાયરેક્ટ આખો ઘરે ઉઠાઈને જતો રહ્યો એમને. હા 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 આજ તો લે પેલા બે ના જાય એનથી લાકડો મારે વધારે વેણો હે. લ્યા આવું ચોદી જો ચમકે હે. આ હા હા લ્યા ચોદી જેવું હે વેટી જ છે હારી. પેલા કેવું નહીં વેદનર જે કંગો વેદના તો હવે નહીં વેણવા પણ હવે હે ને આ પહેરી અને જાતા એ બાજુ અહીંયા કન ઓમ પહેરે ને અલ્યા આ પહેરી વેટી આખું શરીરમાં પેલું થવા માંડ્યું. આ આવું બટન જેવું હે, આ કોક બટન જેવું હે. એટલે આ બટન દબાવો તો આમ ઝાટકો લાગે હે. પેલા કન જવું પડશે, વેદના નહીં વેણ અહીંયા કન જવું પડે ભાઈ ફટાફટ જવું પડશે. પેલા ચલા યાહી મને હા મળ્યું મને હા મેં પહેર્યું એટલે મને કોક થવા માંડ્યું હતું છે. હું શું સંબંધ શું તું આમ શરીરમાં? હવે અહીંયા જવું પડશે. ભાઈ જ્યાં હતા કે ઓમ જ્યાં હતા કે ઓમ જ્યાં હતા? અમે આટલે અલગ અલગ છે કે પગ આર્યા પગ ઓમ જાય લાય ઓમ જવા દે મને.
ઢોલા બબો તો મને એવું લાગે છે કે એકલા કોટમ જ્યાં છે કે એને લાકડા બાકડા કોઈ મળશે ને, અમે ભૂંડર ભૂંડર મળશે ને તો અમે બિયાને જતા રહે ઘરે તો સોના મના.
હા, રાખડી પાછા આવશે પાછા ને પા રાખડી પાછા આવશે.
હા હા ગોતતા છે હમણાં આપણે કે ઢોલો ને દેવો થઈ ગયા.
દેવા, એ દેવા, દેવલા,
ઢોલા તારા
હમ
એ દેવલા,
લાકડા ભેગા છે?
માર તો આપણે ઢગો કર્યો.
એ દેવલા, ઢોલા, એ ઢોલા દેવા, આ શું બેરા થઈ ગયા શું?
મારા તો ઘણા થઈ ગયા બધો
લ્યા આ બેના હોભળતા તમ નહીં? એ ઢોલા,
એટલે દેવા માર તો આટલા કોટા ખૂબ લાગે છે. આ
ઢોલા,
કોટા, મારે ઢોલા છે ઘણા હોય તો
એ ઢોલા,
પેહી ગયો કોટો.
થઈ ગયો છે યાર.
અલ્યા હોભળતા તમ નહીં?
હવે લાકડા ભેગા કરો ફટાફટ ઢોલા, આપણે હેડવું છે પછી.
આ બેના મસ્તી કરી મને પેલા લાકડા વેણા, આ લાકડા બેના એકલા વેણે મને વેણવા નહીં દેતા. એ
એટલે દેવા હમો તબ કર.
એ
એ હું લાકડા કાપુ દેખાતો નથી ઢોલા.
અલ્યા હું હું અડું હું છે મસ્તી કરી હું કરી કોઈ ખબર નહીં પડતી. ભલે એક હું આઈડિયા કરું, હું પેલી બાજુ જઉં અને આ વેટી કાઢીને આવું એટલે ખબર પડે. એટલે હું એ વેટી કોઈ પેલું તો હે નહીં, ચમત્કારી વેટી જ નહીં ને. મને બાજુ જવા દે આગળ હેડો ભાઈ, મને ખબર પડે, મને જવા દે.
ઢોલા, એ ઢોલા કેમ બોલ?
હવે મારો કટ. અલ્યા બસ આટલા કોઈ દેખાતું નહીં. બસ વોશિંગ મેકવા દે, મને વેટી કાઢવા દે. વેટી નહીં કઈ બટન દબાઈ ને એટલે ખબર પડી જાય. એટલે હાય કોક શરીરમાં આ બટન દબાવ એટલે ઝાટકા જેવું થાય. હવે મને એ જવા દે હેઠ પાછો.